ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરો ખાસ કરી ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકાને પાંજરાપુર વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ આડેધડ દંડ વસૂલાતો હોવાના આક્ષેપ સાથે માનવીય અભિગમ ના રાખવા અંગે જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા કલેક્ટર ભરૂચને પાઠવવામાં આવેલ પત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચમાં રખડતા ખાસ પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકાને પાંજરાપુર વચ્ચે સમન્વય સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બે ફાર્મ આડેધડ દંડ વસૂલાતો હોય છે વળી ગોપાલકને પાલિકાને પાંજરાપુર વચ્ચે આંટાફેરા મારવા પડે છે તેથી પકડવામાં આવેલ ગૌમાતા કે પશુઓના ફોટા પાડવા તેમજ નિયત કરેલ દંડની રકમ પણ સંકલનમાં રહી જાહેર કરવામાં આવે તેવી

અને એમાં દંડની જોગવાઈ પણ નક્કી કરીને મોકલે એક દિવસ ગાયના પકડવાના નગરપાલિકા આટલા લેશે અને ભરૂચ પાંજરાપુર એક ગાયના રાખવાના આટલા રહેશે એવી માહિતી જાહેર હિતમાં આપે અથવા તો નગરપાલિકાને ભરૂચ પાંજરાપુર ગોપાલક સમાજના યુવાનો આગેવાનો સાથે બેઠક કરી અને કાયદાકીય રીતે જે પણ એમની જાણકારી હોય એ ગોપાલક સમાજને આપે એમને જે દંડની રકમ હોય એ ગોપાલક સમાજને આપે અમારી સાથે ભરૂચ નગરપાલિકામાં જઈએ તો પાંજરાપુર જાઓ પાંજરાપુર જઈએ કે ભરૂચ નગરપાલિકામાં જાઓ કોઈ ખબર નથી પડતી એક બાજુ નગરપાલિકા રૂપિયા લે એક બાજુ પાંજરાપુર રૂપિયા લે સોના કરતા ગડામણ વધી જાય ગાયની કિંમતો વીસ હજાર તો ચોવીસ હજાર તો દંડ ભરવાનો હોય એટલે આ જે પણ બે તરફથી પૈસા એ એ સદંતર બંધ કરી દેવામાં આવે અને નગરપાલિકા અને પાંદરાપુર સમસ્ત ગોપાલક સમાજ સાથે સારું વર્તન કરે એવી મારી ખાસ રજૂઆત છે અને સારું વર્તન કરવામાં નહીં આવે તો ભરૂચ નગરપાલિકા અને પાંદરાપુર સાથે ગોપાલક સમાજ નું ઘર્ષણ થશે થશે ને થશે એની તમામ જવાબદારી કલેક્ટરશ્રીની અને રહેશે આપ એમના માટે અમે આવ્યા છે કે તમે અમને સમજાવો કે આ દાદાગીરી બંધ કરે પાંજરાપુરમાં જાય છે ફોન કરે છે કે અહીંયા ભરવાડા દાદાગીરી કરે છે સુકામભાઈ દાદાગીરી કરે એની ગાય અંદર છે તો માલિક તો જોવા આવવાનો જ છે પણ એ છે કે લોકોપુરમાં જે કૌભાંડો ચાલે છે જે મરેલી ગાયો છે જે કાદવ કિચ્છર છે ભૂખી ગાયો છે એના શૂટિંગ આ લોકો લઈ અને વાયરલ ન કરે એટલા માટે અંદર જવા નથી દેતા મુખ્ય કારણ એનું આ છે એટલે અમારે કલેક્ટરશ્રીને કહેવાનું છે ભરૂચ પાંદ્રપુર ની ઉંડાણપુર તપાસ કરો બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે રોજ કેટલી ગાયો મરે છે ગાયો એમ નેમ ના મરે બે પાંચ રોજ ગાયો મરી જ જાય છે એમની પાસે તમે આજે નગરપાલિકા ગાય પકડી લાવી આજે બે મહિના પેલા ચાર ગાયો ભરૂચ અંકલેશ્વરથી થી પકડી લાવ્યા હતા ત્રીજા દિવસે ત્રણ ગાયો મરી ગઈ એમનો પીએમ રિપોર્ટ અમને નથી આપતા ગાયના ફોટા નથી આપતા દફન વિધિ કરીએ બતાવતા નથી તો ગાયો ગયા કઈ એટલે આ અંદર ખાને બહુ મોટું કૌભાંડ ચાલે છે ગૌ સેવા નામ પર ને પાંજરાપોળ નામ પર અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ